પ્રભાસ પાટણના બાદલપુરા ગામે શીતલ પ્રોવિઝન નામની દુકાનમાં નહાવાનો સાબુ માંગી અને વેપારીના હાથમાં રહેલ સિત્તોતેરસો રૂપિયા આંચકી લેવાની ઘટના બની હતી. ત્યારે વેપારીએ ઘટનાની પોલીસને જાણ કરતા સીસીટીવીના આધારે જિલ્લાભરમાં નાકાબંધી ગોઠવી હતી. ત્યારે સમગ્ર રાજ્યમાં એકસો ચારથી વધુ ચોરી ચીલ ઝડપને અંજામ આપનાર યુપી ગેંગના ચાર સભ્યોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે પચીસ હજાર રોકડા સહિત બાઇક સાથે નેવું હજારના મુદ્દામાલ સાથે ચાર આરોપીને ઝડપી લીધા હતા. આ ઘટનામાં સંજય રાજપૂત, વિભાગ રાજપૂત, વિશાલ કોહલી અને વિજય રાજપૂતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના બાદલપુર ગામે ગઈ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ એક શીતલ પ્રોવિઝન સ્ટોર નામનું એક જનરલ સ્ટોર આવેલું છે. એ જનરલ સ્ટોરમાં બે અજાણ્યા ઈસમો મોટરસાઇકલ લઈને આવ્યા હતા અને એમણે મોઢા ઉપર માસ્ક બાંધેલ હતો, એમાં જેથી તેમની ઓળખ થતી ન થાય. તે વ્યક્તિઓ પ્રોવિઝન સ્ટોરમાં આવી અને ત્યાંના પોતે એક નાવાના સાબુની માંગણી કરેલ. તે વખતે ત્યાંના જે હતા પ્રોવિઝન સ્ટોરના ડાયાભાઈ, એ પોતે એમને સાબુ આપવા માટે જેવા ગયા અને એ એ અનુસંધાને એમણે એના પૈસા પણ આપેલા. એ પૈસાના છૂટા આપતી વખતે પોતાનો જે થડો ખોલ્યો એમ તો આ બે વ્યક્તિઓએ એ પૈસા ઝૂંટવવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ પાસેથી, અને એમાં એક બીજી વ્યક્તિએ આ ડાયાભાઈનું ગળું દબાવી અને એને જાનથી મારી નાખવાની કોશિશ કરી જેવી હતી અને ડરાવી ધમકાવી અને એમની એમની પાસેથી લગભગ સિત્તેર સાત હજાર સાતસો જેટલા રોકડા રૂપિયા લઈ અને તેઓ મોટરસાયકલ કરી લઈને ફરાર થઈ ગયા હતા. આ જે ઘટના છે એ ઘટના અનુસંધાને જિલ્લા એલસીબીની જે ટીમો છે એ ટીમો અલગ અલગ ટીમો કામે લાગેલી, જે અનુસંધાને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે એલસીબીને માહિતી મળી કે આ ઘટનામાં કુલ ચારેક જેટલા ઈસમો સંકળાયેલા છે. જે ચારેય ઈસમોને હાલ રાઉન્ડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં ડાયાભાઈ રામાભાઈ બારડ નામની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેઓ ત્યાં બોરસદ ખાતે રહી અને ધાબળા વેચવાનું કામ કરે છે, જે ફક્ત એમનો દેખીતો વ્યવસાય છે, પરંતુ એમનું મૂળ કામ આવી ટૂંકમાં જે પ્રોવિઝન સ્ટોર છે ત્યાં જવું અને નાની નાની ચોરી કરવી, નજર ચૂકી અને પૈસા લઈ લેવા અને અને આ જે રોકડ રકમ એ ભેગી કરે એ ચારેય વ્યક્તિઓ પોતાના સરખે ભાગે વહેંચી અને પોતાના સંબંધીઓને એમના ખાતામાં ટ્રાન્સફર કરી દેતા હતા. હાલ આ ચારેય આરોપીઓ પાસેથી પોલીસે બે મોટરસાયકલ કબજે કરેલ છે અને પચીસ હજાર સાતસો જેટલી રોકડ પણ કબજે કરેલી છે અને હાલ આરોપીઓને ધોરણસર અટક કરી અને આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ છે. આરોપીઓના ચારેય આરોપીઓના નામ છે સંજય કુમાર સન ઓફ સુરજ ભાણસિંહ જીતુભાઈ બડેરા રાજપૂત, બીજા આરોપી છે વિભાગ સન ઓફ રમેશભાઈ ડબાસ રાજપૂત, ત્રીજા છે વિશાલ સન ઓફ કિશનભાઈ કોહલી રાજપૂત અને ચોથા છે વિજય સન ઓફ રામફલભાઈ ડબાસ રાજપૂત કરીને આ ચારે વ્યક્તિઓ છે. હાલ આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમણે છેલ્લા એક વર્ષમાં લગભગ અગિયારેક જગ્યાએ એ લોકોએ આવી ઘટનાઓને અંજામ આપ્યો છે, જેની વિગતો એ લોકોએ હાલ અમને પોલીસને જણાવી છે. તેમજ એમાં જે એક આરોપી છે સંજય, એના વિરુદ્ધમાં જામનગર સી ડિવિઝનમાં પણ એક ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે.